નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું દિલથી સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, I hope કે તમે બધા મજામાં હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ 10, જે આપણું બોર્ડ એક્ઝામ છે ધોરણ 10 ની અંદર, એની અંદર સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 2 જે છે આપણું ભારતનો સાંસ્કૃતિક વારસો, એની પરંપરાઓ, હસ્ત અને લલિત કલાઓ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમારે શું કરવાનું છે? વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો પહેલા જોઈ લો, સમજી લો, પછી એ પ્રશ્નના જવાબો તમને જેટલા યાદ રહ્યા હોય એટલા તમે સ્વાધ્યાય જાતે લખવાની પ્રેક્ટિસ કરો, તો તમારી બોર્ડની પરીક્ષાની તૈયારી હાલથી જ સારી એવી થવા માંડશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ તમારો ટાઈમ વેસ્ટ નહીં કરીએ, કારણ કે ધોરણ 10માં તમારો ટાઈમ ખૂબ જ કિંમતી છે, ટાઈમ is gold. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આગળ. તો સૌપ્રથમ પ્રશ્ન છે આપણી સામે સરસ મજાનો કે નીચેના પ્રશ્નના ઉત્તર સવિસ્તર આપો. એમાં પહેલો, પ્રાચીન ભારતના વારસાની માટીકામ કલા સમજાવો. જે મિત્રો માટીના વાસણો બનતા હતા, માટીના રમકડા બનતા હતા, એની આપણે કલા સમજાવવાની છે, જે તમે પાઠમાં પણ સારી રીતે ભણી ગયા હશો. તો જોઈએ, ભારતના પ્રાચીન સમયથી કાચી અને પકવેલી માટીના વાસણો તેમજ વસ્તુઓ બનાવવા માટે જાણીતું હતું ભારત દેશ આપણો. ઘી, તેલ, દૂધ, દહીં, છાશ વગેરેના પાત્રો તેમજ રસોઈના વાસણો માટીમાંથી વિશિષ્ટ રીતે બનાવવામાં આવતા હતા. આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પણ એકવાર પ્રશ્નનો જવાબ ટોપિક વાઇઝ વાંચી લેવાનો છે. પ્રાચીન યુગમાં ધાતુની શોધ થઈ એ પહેલા લોકો માટીમાંથી બનાવેલા પાત્રોનો ઉપયોગ કરતા. એ સમયે રમકડા, ઘડો, કોડિયું, કુલડી, માટલી, ચૂલો, ઈંટો વગેરે સાધનો માટીમાંથી તૈયાર કરવામાં આવતા હતા. અનાજનો સંગ્રહ કરવાની નાની મોટી કોઠીઓ માટીમાંથી બનાવવામાં આવતી હતી. ગામડાના બધા જ ઘરો દિવાલો માટી અને છાણાનું મિશ્રણ કરી લીપવામાં આવતા હતા. અત્યારે પણ તમે ગામડામાં અમુક ઘરો એવા જોઈ શકો છો જે મિત્રો છાણ અને માટીથી લીપવામાં આવતા હોય છે. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, આ વિગતે તમારા ટોપિક વાઇઝ પ્રશ્ન આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરી એકવાર પ્રશ્નો સંપૂર્ણ વાંચી લેવાનો છે. આગળ જઈએ. આગળ છે કુંભારનો ચાકડો માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણાય છે. આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાણો છે કે ખાલી જગ્યા માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર માનવામાં આવે છે, તો શું આવશે? કુંભારનો ચાકડો. અને વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, બીજો પ્રશ્ન જોઈએ કે ચર્મકામ ભારતની ઘણી જૂની કારીગરી છે, તે સ્પષ્ટ કરો આ વિધાન. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, જવાબો તમને સંપૂર્ણ ટોપિક વાઇઝ આપેલા છે અને તમારે શું કરવાનું છે, બોર્ડની પરીક્ષા અને ઇવન તમે હમણાં જે સ્વાધ્યાય લખતા હોય એ ચોપડાની અંદર પણ આવી જ રીતે બ્લેક બોલપેનથી તમારે ટોપિક પાડીને લખવાનું છે, આવી રીતે એરો કરીને, જેથી કરીને તમારે સારું એવી લખવાની ટેવ અત્યારથી પડશે તમે બોર્ડની પરીક્ષા સુધી સારા એવા પ્રો લેવલના લખનાર થઈ જશો અને તમને સારા એવા માર્ક્સ મળશે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નો ટોપિક વાઇઝ એના જવાબો જે છે આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી ધ્યાનથી સમજી લેવાના છે, પછી ધ્યાનથી લખજો. એવું નથી કે બેઠું બેઠું વિડીયો સ્ટોપ કરીને આપણે કોપી પેસ્ટ કરીએ, એવું નથી કરવાનું. બીજો છે સંગીત રત્નાકરનો પરિચય આપો. તો સંગીત શાસ્ત્રના તજજ્ઞ પંડિત સારંગદેવે તેની રચના કરી હતી. જે સંગીત રત્નાકર એ મિત્રો એક મહાન ગ્રંથ હતો, એની રચના કોને કરી હતી? તો પંડિત સારંગદેવે તેની રચના કરી હતી. તેઓ દેવગીરીમાં રહ્યા હોવાથી ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના સંગીતથી પરિચિત હતા. સંગીત રત્નાકર પ્રાચીન ભારતનો સંગીત ગ્રંથ ગણવામાં આવે છે, ગણવામાં નહીં પણ છે જ. સંગીતના અંગો સંપૂર્ણપણે સમજાવવા માટે સંગીત રત્નાકર ગ્રંથ અજોડ ગણવામાં આવે છે. આગળ જોઈએ, પંડિત વિષ્ણુ નારાયણે ભાતખંડે સંગીત રત્નાકરને સંગીતનો સૌથી વધારે પ્રમાણભૂત ગ્રંથ ગણાવ્યો છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર જે તમારી આવનારી પ્રથમ પરીક્ષા છે, દ્વિતીય પરીક્ષા, જે તમારી બોર્ડની એક્ઝામ છે, એની અંદર પણ અમે તમને અતિ મોસ્ટ ટાઈમ પ્રશ્નપત્રો આપીશું, જે તમને બોર્ડની પરીક્ષાની અંદર અચૂકથી 100% લાભ કરાવડાવશે. તો તે તમામે તમામ અપડેટ્સો, ધોરણ 10 ની બોર્ડની પરીક્ષાની પણ અપડેટ્સ સૌપ્રથમ મેળવવા માટે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે જશો ત્યાં તમને આપેલી છે, તો અચૂકથી જોડાઈ જજો. ચોથો પ્રશ્ન છે કે કથકલી નૃત્ય વિશે સમજ આપો. જે કથકલી નૃત્ય છે એના વિશે આપણે સમજ આપવાની છે, તેની પણ જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને જવાબો આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબ સંપૂર્ણ એકવાર વાંચી લેવાનો છે, પછી તમારે જાતે વિડીયો સ્ટોપ કરીને જાતે લખવાનો પ્રયત્ન કરવાનો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના મુદ્દાસર જવાબ આપો. પહેલો, નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ સમજાવો. નૃત્ય કલા ક્ષેત્રે પ્રાચીન ભારતમાં જે જે પ્રગતિઓ થઈ હતી એ આપણે સમજાવવાની છે. તો નૃત્યના આદિદેવ ભગવાન શંકર નટરાજ કહેવામાં આવે છે. ભગવાન શંકરનું જ એક રૂપ છે નટરાજ. નૃત્ય શબ્દની વ્યત્યુ મૂળ શબ્દ નૃત્ય પરથી થઈ છે. પછી જે નૃત્યનો મુખ્ય ધ્યેય તાલ સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવવાનું છે. ભારતમાં કુચુપુડી, મણિપુરી, ભરતનાટ્યમ, કથક, કથકલી વગેરે શાસ્ત્રીય નૃત્યના પ્રચલિત પ્રકારો છે. ભારતની અંદર અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ નૃત્યો પ્રચલિત છે, જે આપણને ખબર છે. નવમાની અંદર પણ આપણે સારી એવી માહિતી મેળવી હતી. જોઈ શકો છો પહેલું નૃત્ય છે કુચુપુડી, એના વિશે પણ સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. કુચુપુડીના જે નૃત્યકારો હતા મહાન મહાન, એમની પણ તમને ચર્ચા કરવામાં આવેલ છે. બીજો છે મણિપુરી નૃત્ય, એમની પણ તમે જોઈ શકો છો મણિપુરના નૃત્ય છે.
આગળ છે ભરતનાટ્યમ. તો દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં પ્રચલિત છે. તેનો ઉદ્ભવ સ્થાન તાંજોર જિલ્લો ગણવામાં આવે છે. કયો જિલ્લો? તાંજોર જિલ્લો ગણવામાં આવે છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નના જવાબો તમને ટોપિક વાઇઝ આપેલા છે. તમારે પણ પરીક્ષાની અંદર આવી રીતે બ્લેક બોલપેનથી ટોપિક પાડીને લખવાના છે. તો કોઈની તાકાત નથી, જો તમે સાચું લખ્યું હશે, સારું લખ્યું હશે, સ્વચ્છ લખ્યું હશે, તો કોઈની પણ તાકાત નથી કે તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ કરી શકે. ચોથો છે કથક. જોઈ શકો છો કથક વિશે પણ તમને સંપૂર્ણ માહિતીઓ આપેલી છે. આગળ જોઈએ કથકકલી. તો વિદ્યાર્થી મિત્રો કથક અને કથકકલી બંને બંને અલગ પ્રકાર છે. આ તમારે માઇન્ડની અંદર મગજમાં યાદ રાખવાનું છે. કથકકલી એ કેરળ રાજ્યનું પ્રચલિત નૃત્ય છે. કયા રાજ્યનું? કેરળ. કેરળ તો કથકકલી. આની આપણે શોર્ટકટ ટ્રીક પણ આપીશું તમને. જેવી જેવી બોર્ડની એક્ઝામ નજીક આવશે એવી તમને અમારા ઇન્સ્ટાગ્રામ પેજની અંદર, ટેલિગ્રામ પેજની અંદર તમામે તમામ આઈએમપી પ્રશ્નો અને એની આઈએમપી પ્રશ્નો યાદ કેવી રીતે રાખવા એની પણ અમે તમને તદ્દન ખૂબ જ મહેનત કરીને શોર્ટકટ ટ્રીક આપીશું. જેથી અમારી મહેનત પૂરી હશે, પણ તમે ખાલી શોર્ટ ટ્રીક યાદ રાખશો, તમે થોડી જ 5 કે શોર્ટ ટ્રીકના મદદથી આખો પ્રશ્નનો જવાબ યાદ રાખી શકો. તો વિદ્યાર્થી મિત્રો તે શોર્ટકટ ટ્રીક મેળવવા માટે તમારે અત્યારથી અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ બોર્ડની પરીક્ષાની અંદર સારો એવો લાભ થાય. બીજું છે કે ગુજરાતના ગરબા અને ગરબી વિશેની સમજ આપો. તો જોઈ શકો છો ગરબા શબ્દ ગર્ભદીપ પરથી બન્યો છે. આગળ પણ તમે જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને જવાબો આપેલા છે. આગળ જોઈએ ત્રીજો કે ભારતના અને ગુજરાતના હીરા, મોતીકામ અને મીના કારીગરી અંગે જણાવો. જે આપણે ભારતના અને ગુજરાતના હીરા અને મોતીકામ અને મીના કારીગરી અંગે આપણે જણાવવાનું છે. એની પણ સંપૂર્ણ તમને ટોપિક વાઇઝ માહિતી આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. આગળ જોઈએ કે ભારતમાં જયપુર, લખનઉ, દિલ્હી, વારાણસી અને હૈદરાબાદથી મીના કારીગરીનું કૌશલ્ય ધરાવતા કારીગરો ખૂબ મોટી સંખ્યામાં છે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ છે ટોપિક વાઇઝ. આગળ જઈએ. આગળ છે ચોથો કે ગુજરાતના આદિવાસી નૃત્ય વિશેની માહિતી આપો. આપણા ગુજરાતમાં આદિવાસી લોકો પણ છે, એમના પણ અલગ નૃત્યો છે, એમની પણ આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ ટોપિક વાઇઝ તમને માહિતી આપેલી છે. વિડીયો સ્ટોપ કરી તમારા સંપૂર્ણ પ્રશ્નના જવાબો ધ્યાનથી વાંચી લેવાના છે. આગળ જોઈએ કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથોની રચના કરનાર પંડિતોના નામ જણાવો. તો સંગીત રત્નાકરની રચના પંડિત સારંગદેવે કરી હતી અને સંગીત પારિજાતની રચના કોને કરી હતી? પંડિત અહોબલે કરી હતી. બીજો છે કાંતણ કળામાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે? તો કાંતણ કળામાં રૂની પૂર્ણિમાથી તાંતણા ખેંચવા સાથે તેમને વળ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવામાં આવતો હોય છે. આ મિત્રો છે કાંતણ કળા. આગળ જોઈએ તો કે લોથલના કારીગરો ધાતુમાંથી શું શું બનાવતા હોવાનું જણાય છે? તે લોથલ એક પ્રદેશ મળી આવ્યો હતો ઉત્ખનન દરમિયાન, તો એના કારીગરો શું શું પાત્રો બનાવતા હતા એ જોઈ શકો છો, માહિતી આપેલી છે. ચોથો, હડપ્પાના લોકો માટીના વાસણો ઉપર કઈ કઈ ભાત પાડતા હતા? તો ફૂલછોડ અને ભૌમિતિક રેખાંકનોની ભાતો પાડતા હતા. આગળ જોઈએ. આગળ છે પાંચમો, ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. તો પડદા વિના ભજવતા નાટકો, હળવી શૈલીના રમૂજો, ભૂંગળવાજ સાથે સંગીત પ્રધાન નાટકો અને વિવિધ વેશ એ ભવાઈની વિશેષતા છે. ભવાઈ જે છે અત્યારે મિત્રો લુપ્ત થઈ ગઈ છે. ચોથો છે, દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. પહેલો, નીચેના પૈકી કઈ કૃતિ કાલિદાસની છે? કાલિદાસની કઈ કૃતિ છે? તો મેઘદૂતમ. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આગળ તો વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષા માટે તમારે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર તો સૌપ્રથમ સ્વાધ્યાય તમારે ક્લિયર કટ કરી લેવાનું હોય છે, કારણ કે સામાજિક વિજ્ઞાનમાં 99% પ્રશ્નો તમારી બોર્ડની એક્ઝામમાંથી, બોર્ડની એક્ઝામ શું, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષામાંથી પણ તમારા જે સ્વાધ્યાય છે એમાંથી જ મોસ્ટ ઓફ પ્રશ્નો પૂછવામાં આવે છે. તો તમારે સ્વાધ્યાય કડકડાટ કરી લેવાનું છે. બીજો, વૈજયંતીમાલા અને હેમા માલિની કઈ નૃત્ય શૈલી સાથે સંકળાયેલા હતા? તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, કે ભરતનાટ્યમ નૃત્ય શૈલી સાથે આપણા જે હતા વૈજયંતીમાલા અને હેમા માલિની સંકળાયેલા હતા. આગળ જોઈએ. ત્રીજો, ભારતનો કયો વેદ સંગીત કલાને લગતો છે? આ પણ તદ્દન મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો ભારતનો જે સામવેદ છે એ સંગીત કલાને લગતો વેદ છે. કયો વેદ? સામવેદ. કયો વેદ? સામવેદ. ભારતનો સંગીત કલાને લગતો વેદ સામવેદ. તો આ પ્રશ્ન એટલા માટે વારંવાર રિપીટ કરું છું કારણ કે આ પ્રશ્ન તમને જો પહેલી પરીક્ષામાં નહીં પૂછાય તો બીજીમાં પૂછાશે, બીજીમાં નહીં પૂછાય તો બોર્ડની અંદર તો ફાઇનલ પૂછાશે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે ભારતમાં સંગીત ક્ષેત્રે તૃતીય હિન્દ તરીકે કોણ જાણીતું છે? તૃતીય હિન્દ તરીકે તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, અમીર ખુસરો જાણીતા છે. આગળ જોઈએ. આગળ છે પાંચમો કે ચાળો નૃત્ય એટલે કયું નૃત્ય? તો ચાળો નૃત્ય એટલે કે આદિવાસીઓનું નૃત્ય. આદિવાસીઓનું નૃત્ય એટલે કયું નૃત્ય? તમને પ્રશ્ન એવી રીતે પણ પૂછી શકે છે. તો આદિવાસીઓનું નૃત્ય એટલે કે ચાળો નૃત્ય. આગળ જોઈએ. આગળ છે છઠ્ઠો કે ધમાલ નૃત્ય કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? ધમાલ કરતા સીદીઓ આફ્રિકા. ધમાલ કરતા સીદીઓ મૂળ ક્યાંના વતની હતા? તો આવશે આફ્રિકાના. આગળ જોઈએ. આગળ છે સાતમો, વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? 21 જૂન.
જે તમને હમણાં જ તાજેતરમાં તમારી શાળામાં ઉજવ્યો હશે 21 જૂનના દિવસે વિશ્વ યોગ દિન. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 2 જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જવાનું છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.